અમદાવાદના પેલેડિયમ બિઝનેસ હબમાં આગ ફાટી નીકળતા અફરાતફરી, ફાયર વિભાગની પાંચ ગાડીઓ દ્વારા બચાવ કામગીરી શરૂ. અમદાવાદ શહેરના અત્યંત વ્યસ્ત ગણાતા વિસ્તારમાં આવેલા પેલેડિયમ બિઝનેસ હબ નામની વ્યાપારી ઇમારતમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળવાની ઘટના બની છે. આગ લાગવાની જાણ થતાં જ સંકુલમાં હાજર લોકો અને વેપારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની ગંભીરતાને પારખીને સ્થાનિકો દ્વારા તાત્કાલિક અગ્નિશામક દળને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની પાંચ જેટલી ગાડીઓનો કાફલો સાયરનના અવાજ સાથે ઘટના સ્થળે ધસી આવ્યો હતો અને આગ ઓલવવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર, આગને કારણે કોમર્શિયલ કોમ્પ્લેક્સના ઉપરના ભાગે ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા, જેના કારણે દૃશ્યતા ઓછી થવાને લીધે બચાવ કામગીરીમાં મુશ્કેલી ઊભી થઈ હતી. તેમ છતાં અગ્નિશામક દળના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે આસપાસનો વિસ્તાર કોર્ડન કરી લેવામાં આવ્યો છે ને ઇમારતમાં ફસાયેલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશનને સર્વોચ્ચ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. આ દુર્ઘટનામાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ વીજ પ્રવાહમાં ખામી સર્જાવાને કારણે આ ઘટના બની હોવાની શક્યતા છે. સદનસીબે અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ આગને કારણે વ્યાપારી સંકુલને મોટું આર્થિક નુકસાન થયાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે અને ભીડને નિયંત્રિત કરી કાયદો અને વ્યવસ્થા જાળવવાની કામગીરીમાં જોતરાયો છે.